નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદના ગોતા ખાતે જાહેર જનતા દ્વારા ત્યાંના એરિયામાં અચાનક જ અમુક લોકો દ્વારા ઝૂંપડા બનાવી વસવાટ કરીને અરાજકતા ફેલાવતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. ન્યૂ ગોતા ખાતે જાહેર જનતા દ્વારા એરિયામાં અચાનક જ અમુક લોકો દ્વારા ઝૂંપડા બનાવી વસવાટ કરીને અરાજકતા ફેલાવતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. પબ્લિક દ્વારા તે જગ્યા ઉપર જઈ ઝૂંપડા ખાલી કરાવવાના પ્રયાસ પણ કરાવવામાં આવ્યા હતા. લોકો રોષ સાથે કહે છે કે આ લોકો દારૂ પીને રોજ ઝઘડા કરે છે, ગંદકી પણ ફેલાવી રાખી છે. આસપાસના વિસ્તારમાં ભીખ માંગવાની અને ચોરીની વૃત્તિ ધરાવે છે. રોજે રોજ પ્લાસ્ટિક અને રબર બાળી પ્રદૂષણ પણ ફેલાવે છે. પહેલાં સ્થાનિક લોકોએ જમવાનું આપ્યું હતું તો કહે છે કે એવું સાદું જમવું નથી. ગ્રાઉન્ડ સાફ કરવા માટે મજૂરીમાં બોલાવેલા તો કહે છે મજૂરી પણ કરવી નથી. સ્થાનિક લોકોએ કહ્યું કે બે ચોરીમાં એમનું નામ પણ આવેલું છે. લોકો કહે છે કે બાળવા માટે લાકડા આપે તો તેઓ વેચી મારે છે અને પ્લાસ્ટિકનો કચરો વીણી તેને બાળીને ધુમાડા કરે છે. એટલે આ સફાઈ થવી ખૂબ જ જરૂરી બની ગઈ છે. સ્થાનિક લોકો કહે છે કે આપણે પણ દરિદ્ર નારાયણની સેવા કરવામાં માનતા હોઈએ છીએ, પણ આ લોકો પોતે એવી પાત્રતા ધરાવતા નથી તેમ કહેતા સ્થાનિક પબ્લિકમાં રોષ જોવા મળી રહ્યો છે.
બોલો ભારત માતા કી. આ બધા ગોતાના બધા જ વડીલો અને જે યુવાનો સક્રિય સભ્યો બધા આવ્યા છે, કારણ કે આજ એક સારો ગોતાનો એરિયા છે, ડેવલપ થઈ રહ્યો છે, સારા રસ્તા અને લોકો લાખો કરોડો રૂપિયા ખર્ચો કરીને મકાન લીધું છે, પણ અહીંયા ઘણા ઝૂંપડપટ્ટીવાળા અને અરાજકતા ફેલાવતા અસામાજિક તત્વો ત્યાં રહે છે. એના ખાલી કરાવવા માટે જેઓ રોજ રોજ દારૂ પીવે છે, લડે છે, લડાઈ ઝઘડા કરે છે અને ગાળાગાળી કરી રબડ બારી અને આજુબાજુ પ્રદૂષણ અને જાહેર આરોગ્યને નુકસાન થાય એવા કામો કરે છે. એ માટે આજે યુવાનો ભેગા થઈ અને બધાને ખાલી કરવા આવ્યા હતા અને 2 દિવસની મુદત આપી છે. પણ જો 2 દિવસમાં ખાલી ના કરે તો સ્થાનિક તંત્ર અને સ્થાનિક પોલીસની હાજરીમાં આપણે ખાસ એના દિવસે ખાલી કરાવીએ એ માટેની યોગ્ય રજૂઆત છે સાહેબ, તો એ ધ્યાને લેવા વિનંતી પડો. એટલે અમે તમને શનિવાર હોવા જોઈએ, તમે પ્રેમથી તમારી રીતે ક્યાંક જગ્યા 2 દાડા, હા, તો તમે જગ્યા શોધીને તમે તમારી રીતે શિફ્ટ થઈ જાઓ ને, અહીંયાથી જતા રહો ને ખાલી કરી દો ને એ સારું. એને શું વરંડાથી વરંડાનું
આધા માણસ દેશમાં
ગયા સાહેબ.
આગળ તમે જો અહીંયા સુધી રોડ સાફ થઈ ગયો, કારણ કે અહીંયા આખું પાર્કિંગ બનાવશે.
કોઈ બીમાર છે,
પણ એનો માલ પડ્યો છે કે આવે તો અમે બધા.
ના ના, એ તો તમે તો બધા ભેગા થઈને એકબીજાને મદદ કરીને કરજો. એટલે 2 દિવસ પહેલા એટલે કહેવાય કે એના દિવસે અટવાઈ ના જાય.
કાકા, પહેલી વાત
હવે ચીના રે.
એમ નહીં, એ દાડે બુલડોઝર આવે ને તમે ઘેર ના હો અને તૂટી જાય, નુકસાન થાય, એના કરતા પહેલેથી તમને કહેવા આયા.
તમને નુકસાન થાય ને તો અમને એવું લાગે કે ભાઈ અમારા થકી જો અમે ઘણીવાર જમવાનું આપવા આવતા હોય, બરોબર, એટલે અમને એવું થાય કે અમારા થકી અમને નુકસાન થાય.
કે ભાઈ તમારે થોડું નુકસાની થાય.
એટલે પહેલાથી અત્યારે એટલે કેવા આયા.
પણ અમારા આધા જણા આવ્યા ને આધા આવ્યા.
હા, તો આધા જણ બધા ભેગા થઈને તો તમે જઈ શકો, એટલે બે દાડા.
ભાઈ, આ માલ માલ વાળા તો જઈ શકો નહીં, માલ વાળા ફોન કર્યું છે કે આઈ જા.
આઈ જા, ડોડા પડી જા.
એટલે તમે તમારી
પણ શનિવાર હોજ સુધી ખાલી કરી દેજો, નકર પછી થોડા
પણ બીજા માલ વાળા ના આવે તો તેનું માલ
એ હવે તમારે
જગ્યા હોધી.
ભાઈ, રવિવાર હોય અમારે ઘેર નહીં હોય અને ઘેર કોઈ હશે નહીં, તૂટી જાય, નુકસાન થાય, શું કરશો?
ઘેર ના તૂટી જાય, નુકસાન પહેલાથી કહેવાય.
એના કરતા પહેલેથી કહેવા આવ્યા તમને અમે.
અરે અહીંયા રહેવા રહેવા વાળા તો જાય.
એ હવે તમારે સમજી અને તમે શનિવાર હોજ સુધી ખાલી કરી દેજો, બીજું કાંઈ નહીં.
ના રહેવાય, એને જાણ કરવાની, બરોબર. બાકી એને પછી એને જે પડી રહ્યું હોય
ભાઈ, હવે જો પડી રહ્યું હોય નુકસાની એને આવશે.
હું એમ ના બોલતી કે બીજાનું માલ અહીંયા રહે નહીં.
અને બિલ્ડર જાણે.